દ્વારકા ખાતે આજે આહિર સમાજની મહિલાઓ દ્વારા ઇતિહાસ રચવામાં આવ્યો છે. 5000 વર્ષ પહેલાં ભગવાન દ્વારકાધીશ દ્વારા મહારાસનું આયોજન કરવામાં આવ્યું હતું. તે સમયે મહારાસ અધૂરો રહ્યો હતો, જે આજે આહિર સમાજની બહેનો દ્વારા મહારાસ લઈને ઇતિહાસ રચવામાં આવ્યો છે. દ્વારકાના નાગેશ્વર રોડ પર 100 વીઘા જમીનમાં નંદધામ તૈયાર કરવામાં આવ્યું છે. દ્વારકા નગરીમાં આજે આહિર સમાજ દ્વારા ઇતિહાસ રચવામાં આવ્યો છે. આહિર સમાજની 37,000 કરતાં વધુ મહિલાઓ દ્વારા મહારાસ લેવામાં આવ્યો હતો. 500 એકર જગ્યામાં નંદધામ બનાવવામાં આવ્યું છે, જેમાં 5 કિલોમીટર લંબાઈનું ગ્રાઉન્ડમાં 68 જેટલા અલગ અલગ લાઇનમાં રાસ લેવામાં આવ્યા હતા. સવારે 8:30થી 11 વાગ્યા સુધી મહારાસ લેવામાં આવ્યા હતા. આહિરાણીઓ દ્વારા આજ સવારથી જ મૌન ધારણ કર્યું હતું. આહિર સમાજ એક લોહિયા અલગ અલગ જિલ્લાઓમાંથી પાણીના 24 કળશ લઈને આહિરાણીઓ આવ્યા. મહારાસ પછી નંદધામથી દ્વારકાધીશ મંદિર સુધી વિશ્વ શાંતિ રેલીનું આયોજન. વિશ્વ શાંતિ રેલીથી એકતાનો સંદેશ માત્ર ગુજરાત નહીં પરંતુ દેશભરમાંથી આહિર અને યાદવ સમાજના લોકો દ્વારકામાં ઉમટી પડ્યા છે. આહિર સમાજમાં એકતા આવે તે માટે વિશ્વ શાંતિ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે રેલી રૂક્ષ્મણી મંદિરથી દ્વારકાધીશ મંદિર સુધી જશે, જેમાં 37,000 મહિલાઓ મૌન રહીને રેલી યોજશે. દ્વારકાધીશના જગત મંદિરની ધજાના દર્શન કરીને રેલી પરત ફરશે. આહિર સમાજ બનાવવા પ્રયાસ, આહિર સમાજમાં અલગ અલગ સમાજના વાડાઓને દૂર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેના માટે આહિરાણીઓ ગુજરાતના અલગ અલગ 24 જિલ્લાઓમાંથી પાણીના કળશ લઈને દ્વારકા આવી છે. અહેવાલ રિપોર્ટ મુન્નાભાઈ સાસકિયા, જસદણ.